હોય અને દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરાઈ હતી. Surat શહેરમાં પણ ઈદની ભવ્ય ઉજવણી કરાઈ. Surat શહેરમાં રાંદેર ઈદગાહ ખાતે ઈદની વિશેષ નમાજ પણ અદા કરાઈ. લોકો એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છાઓ પાઠવી. દેશ સહિત વિશ્વભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. રાંદેર ઈદગાહમાં મુસ્લિમ ભાઈઓએ વિશેષ નમાજ અદા કરી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરોએ પરિવારની સાથે સગા સંબંધીઓને નમાઝની મુબારકબાદ પણ આપી. રમજાન ઈદના પર્વ નિમિત્તે સો મુસ્લિમ મિત્રો વર્તુળ, પરિવારજનો અને સગા સંબંધીઓને ગળે મળીને ઈદની પર્વની મુબારક આપી હતી. ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ દેશમાં શાંતિ, સલામતી બરકરાર રહે એ વિશે વિશેષ રીતે આરોગ્ય પર લોકો વધુ ફોકસ કરે એ માટેની કામના પણ કરાઈ.
હું A C P L B Jhala, F division, Surat શહેર. આજરોજ મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસના અંતે અ, જે રમજાન ઈદની ઉજવણી થઈ છે, ઈદ ઉલ ફિત્રની, એ બદલ સૌને અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે અ, સમગ્ર શહેર, ગુજરાત અને ભારતમાં આ તહેવાર હર્ષોલ્લાસથી મનાવવામાં આવે અને તમામ અ, કોમના લોકો કોમી એકલાસથી, ભાઈચારાથી આ તહેવારની ઉજવણી કરે અને સૌ મુસ્લિમ બિરાદરો જેમણે આખો માસ અ, પવિત્ર રમજાન માસ દરમિયાન રોજા રાખી ઉપાસના કરેલ છે, એમને પણ હું અભિનંદન પાઠવું છું અને ઈશ્વર તેમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરાવે એવી શુભેચ્છા પાઠવું.